આ ઘેરથી કંટાળ્યો હું, ના તળાવે ઓટો મારતો હું, કેટલાય હેઠો આવ્યો. ના બેહવા દેવું એમ સોયલે તળાવ બેસીએ. એ હાય, એ તો આ ડોશીએ મારું ઉઠી ચાય હારો મેલીને પાતી નહીં. એ તો આટલું કામ કરી કરી મરી જઈએ તો કશું ભાતા છે નહીં. એક પેલા દસ રૂપિયાની દૂધની ઠેલી લાવે, એ પોણી જેવું ચા મેલીને બે નહીં કશા નહીં રહેતા. આખો દાડી મજૂરી કરી કરી મરી જાવું, હાર હાર કરી કરી મરી જઈએ ને તો કોઈ ચાય પાતું નહીં. આખો
ઓહો, આવો આવો બેટા, આવો આવો આવો. દોણા લેતા આવ થોડા ગામ બદલે. હું મારો તો મારો બેટા ચકલ મકલ બહુ વધારે નાખવાનો છે. જવું પડશે મારે ચોક્કસ તો. અલે આ ચકલ તો બહુ વઘા કરી. જીતુભા, તમે બેઠા છો?
આવો આવો સરણભાઈ.
તમે બેઠા છો?
અલે ડોશીએ હું આ કેટલું મજૂરી કરીને આવ્યો, ખેતરે જઈને આવ્યો, બધું કરીને આવ્યો, તોય મારે શું ડોશી હારો ચા મેલીને ના પાયો, બોલો.
એવું છે એમ?
હોવ,
આ ડોશી તો મારે એવી એવું કરવાનું કહેજો. હવે ઘેર જઈને મારે, હું એ ઘેર જઈને વિચારતો કે ચા મેલું, પણ હવે આપણે બે ભેગા થયા છે ને, આ તો મને ખબર નથી પેલા.
હા હા
નકા મારા આટલામાં ચકલા હોય ને એ હું નાખવા આવું એટલે ચકલા મને ખબર પડી દે, કોઈક આટલામાં આવે ને એટલે ખબર પડી જાય મને.
હા હા હા, તો પછી તમારે વસ્તુ લઈ આવવું પડે ને, ચકલા ઓલે ખાવાનું કોઈ નાખવું પડે ને.
એટલે લેવા જ જતો હતો, પણ આ તો તમે ભેગા થઈ ગયા એટલે વળી પા અમુક હેડો. હવે હવે એક કામ કરો, હેડો તારમાં અંગા હેડો.
હા રોડો.
આપણે ઊંઝા રોડ, ઊંઝા રોડ હે ને, આપણે એચપી પંપ રહ્યો એના બાજુ હોટલ હે ને, હોટલ એમ એકદમ લેટેસ્ટ ચા બનાવી, કાળુજી કરીને નોમ છે.
હા હા, હોવ, એવું એમ ને.
હા, ઓમ ચા બનાવી એટલે આમ લાકડા તોડ.
હા રોડો, તને જઈએ આપણે. હા રોડો, તને જઈએ.
હેડો ખાલી માં અંગાત હું પાવ હેડો હો.
હા રોડો. એ હા હા,
અને એવી ચિંતા બિંતા નહીં રાખવાની હો.
ના ના, કશું ચિંતા નહીં કરવી.
હા, કોઈ ચિંતા નહીં રાખવાની. હેડો જીતબા, આપણે શું કરવું ખબર હવે?
એ હા હા, બોલો.
હવે મારે જો આ વાના અંદર હે ને પાણી ભરેલું, હવે પેલું પાણી વળી પાછું છોડાઈ દેવું, એટલે હું આપણું પાછું ભરાઈ દેવું છે.
હા હા, આ ભરાઈને પછી કરવું હું આપણે લોકોને?
હા, એટલે એનું કરાવી દેવું છે ને. બીજું જો આ સાફ સૂફી કરાવી, બરોબર?
હા હા,
પાણી સાફ સૂફી કરાવી હમણાં.
આ તો આપણે ગાવડા બોલાઈ લેવું આપણે પેલા ભાઈ, પેલા પેલા એ ભાઈ ગાવડા છે ને ખાસો બધો એમ કહી દેવું એટલે શું.
કના હા, તે એટલે હેડો તાર ચા બા પીને આવીએ, બરોબર?
સારું, એ હા હા
અને બીજું કહેતો હતો એ કાળુજી કરી નોમ.
હા,
અલ્યા ચા બનાવે ને એટલે યાર ટોપ એક નંબર ચા બનાવે.
એ એમ
અલ્યા જબ્બન પાપ પૈસા વધારે નહીં બા, આપણે પાંચ રૂપિયા ખાલી.
પાંચ રૂપિયા છે આપણા મુરલી બનાવતો તો આપણે પાટણમાં.
તાણ હું અરે મુલ્લી તો કશું ના આવે. આપડા ઊંચા રોડ ખાલી કહીએ ને કાળુજી ની ચા એટલે તો વાત પતી જઈ.
હા, ઓહો, એવી ચા બનાવી?
તાણ હું એવી ચા બનાવી તાણ હું.
સારું, તો પીવી જ પડશે, તો તો પીવી જ પડશે આપણે, ચાલશે જ નહીં.
અને આ તો ચા નું નામ એટલે કાળુજી ચા.
હા, કાળુજી ચા એમ?
હા, તો અરે હા, પણ હેલો મામાને દર્શન કરી લઈએ થોડા.
ઓહો, જબર. હા, ચાલો મને દર્શન કરવા.
મામાને દર્શન કરો પછી મારે શું કેવું?
હા, દર્શન તો પેલા કરવા.
એ બાબરાઓમાં સારું કરજો.
એ બાબા, હારું કર્યું.
હા, ચાલો.
તમે ચા પાઈ દો જીતુભા, બીજું એક કામ કરો, મારી ગાડી લઈને જ જઈએ આપણે, હેડતું જવું નહીં.
હા હા હેડો તો. હા રોડો તો યાર.
શું હું કેવું, વરસાદ વરસાદ રસ્તામાં આવી જાય તો આ તો.
હોવા વાત ભાઈ જાય તો હોવા સાચું.
હા લો હાલો, હું લોક ખોલું બારો.
અરે સરમભાઈ, આ ગાડી ક્યાં લાયા તમે? ના.
ગાડી તો હું આ તો લગભગ ચેલું થયું ખબર છે?
હા,
ગાડી ખાલી આમ ખાલી અડજો ખાલી
ગાડી મસ્ત હ.
તાણ પછી હું પૈસા આલીને લાયા, કેટલા આલ્યા એ આમ ઢગલો આલી ગયા પૈસા.
ચલા. ઓહો,
આ વાલમ વાલમ જુઓ.
અલે એટલા બધા રૂપિયા તો લાયા તમે?
અરે આ તો મામાની દયા છે.
એવું હે ને, સારું કહેવાય યાર, બાબા માની તો દયા તો યાર.
તાણ પછી તાણ હા તો પછી તાણ તાણ હવે જઈએ આપણે. હા ચાલી હોટલ આવી ગયા આપણે, હું ચિંતા કરો હવે. માપે માપે પીજો બા, આ તો હારી જ હોય ભાઈ ચા.
હા હા.
આવો.
લે સરમભાઈ, ઇલાચી વિલાચી નખાવડાવજો ચામાં.
અરે તમારે કેવું નહીં પડે, તમે શું માથાકૂટ કરો? હા નહીં ભા કાળુજી, ખાલી જો ઊંઝા રોડના પકિયા ચા બનાવી હું.
એવું એમ ને?
તારા પછી આ આ હું કહેતો પેટ્રોલ પંપ, આ પેટ્રોલ પંપ છે આ બાજુ.
ઓવા રહ્યો તો પેટ્રોલ પંપ ને.
ઓવા અને તમારે ખાલી જોવું નહીં પડે, તમારે ઘેર ડોશી હું ચા બનાવી એવી ચા બનાવી હું.
એ હારું હારું તો પીએ તો ખરી આપ.
હા તમે ખાલી પી પી જુઓ ખાલી એક ના.
એ હારું હો.
હો કાળુજી ચા આલજો આપડા.
એ હા, તો કાળુજી ચા આપણે ફેરવાની દરરોજ પીવા આવજો. હા લાવું ભાઈ, આપણે ફેરવાની ચા પીવા આવા થાય ભાઈ.
અરે ચા એક નંબર ગોળા બનાવી. હમણાં જોજો ખાલી છેલ્લી ગરાગી ગરાગી એટલે આ તો હાલ આપડે તાળ જો ખાલી આ જુઓ ખાલી લાલ બમ છે.
આપણે ચા ફેર ખોટ થઈ જાઓ ભાઈ. હા, કલર હવે મારો ચામાં.
આ તો તાણ હું ચા કોઈ જીવી જીવ નહીં બનાવતા.
ચા દેખાવા મસ્ત દેખાય હો.
તાણ
ના કાકા, ચા મને આલજો.
હા તનુ
હા
હા આવો પણ આ જુઓ
હા, મજા
મજામાં ને?
ચાલો ભાઈ, ચા ચા પીજો.
મજા હો. ચા પીવી?
ચા ચા પીવા તો આયા પી નાખીએ.
હા ચા
હા
એક સરસ બનાવી.
હવે ભૂલા પડ્યા તમે તો.
આહો જીતુભા, એટલે આવો, મજામાં છો?
હા, આવો આવો, જો આવો મજા.
ઓ લાલસિંહ, હા ક્યાં આયા હતા?
જો
બસ હું હાલ જડે આયા બે.
હાલ જ આયા હતા?
ઊભો બે બે.
બેહો બેહો. હા બેહો.
હા હા, ચા બોલ,
એટલે જોજો કેવી ચા બનાવી?
મારે એક નંબર છે હો.
ચા તો જબ્બર બનાવી.
મસ્ત ચા હો.
હા જીતુભા, ચા પીવા લાગો.
હા સીધા હોવા ચા પીવા ચા સરો ભાઈ કઈ હેડો કઈ કંચા મસ્ત બનાવો.
બરાબર. લાલબા ખાસા બધા આયા તમે તો લે અંગાત.
હોવા.
હે લાલા, ખાસા બધા આયા છો?
હા ના, અમે તો હાલ આયા. હું તો કામ કરતો હતો, એટલે કામ કરતો હતો રેડિયા.
હા, શું કામકાજ કરો?
આ થોડો કપાવા આયા છે કામ.
કપાવા એમ?
બીજું ભાઈ ચા જેવી ખાલી કો.
ચા મસ્ત હોય તરુણભાઈ,
આ કાળુબા ખાલી ચા બનાવી એક નંબર બનાવી.
જબ્બર ચા બનાવી હો પણ.
આ ઊંચા રોડ ઉપર, આ ઊંચા રોડ કેવાય પાવ.
હા હા, ડુંગર પર પાટ્યું.
હા ડુંગળી પરા પાટિયું, ડુંગળી પરા પાટિયા વચ્ચે ને પેટ્રોલ પંપ વચ્ચે હોટલ.
હા હા
કાકા કટિંગ બટિંગ હાલો.
હા,
ઓ રોહિતભાઈ, કેટલા જ્યાં તા? હા, ચા તો મજબૂત બનાવી.
એટલે રોહિતભાઈ, આ તમે તો પછી તમારી બાધા પૂરી કરી જ નહીં.
ના જી, હવે હવે કરવાની
હા, હા, તો આમાં બોલાવજો બા લાડવા ખાવા.
શું કરવા? આવો ને લાડવા એવું
તો બાધા તો કઈ પછી એમ એમ તો ના પૂરી કરાય ને યાર.
એવી બાધા નહીં આપણે. એ તો બોલાવશી લે, મેલો પ્રાણ
તાણ હું હતો પણ નહીં યાર.
તો બોલાવશી.
આ હું કહું
એ તો મજાક વાળા બા, મજાક વાળા.
એ વાપરો ખરા.
કાળુજી ચા મસ્ત હો નહીં?
એટલે એક નંબર કાળુજીની ચા આવે યાર. હું
હા, મસ્ત લાગી ચા એ.
ચા પીવો એટલે ખાવાનું ભૂલી ગયો.
વાત સાચી છે.
આવું તો ચો ચા નહીં પાડી યાર.
આ મારી ડોશી મારી ડોશી મારે કે બર્થડે ઉજવવો મારો, બોલો.
લા તારે બર્થડે.
તાણી હોવા.
આ કાળુજી આવજો. આ મા બધું ચી વાતો કરે. હ, આ ચી વાતો કરે
આ કાળુજી યાર જબરી વાત લાવ્યો.
એ કાળુજી, મારી ડોશી એવું કે ખબર હે કે
છે પાણી પાણી.
હા,
મને કે મારો બર્થડે ઉજવવો, કેક લાવો.
શું વાત કરો?
તાણ પછી
આ બા ચાય મેલીન પાતી નહીં.
હે,
તાણ
હરખો ચાય નહીં આવતી, પાણી જો ચા મેળી પાવા, બોલો શું કરવાનું?
આ તો પેલા મામા બેઠા હતા.
ચા તો આપણી પીવાની સ્પેશિયલ યાર, શું વાત કરો?
એટલે જ ચા પીવા આયા અમે કે આ ભાઈ કે કાળુજી ચા મસ્ત બનાવે.
ચા તો આપણી પીવા મોરલી વાળાને ટપી જાય યાર, માનસિક વાળાનું કોઈ ના આવે આપણી આગળ.
કાળુજી, આ તો પેલા મામા મંદિર ના તળાવ નહીં ત્યાં કાઢ.
હા,
આ તો આમ કરીને બેઠા હતા હમણાં હાથ લઈ. હું શેતરમથી આવતો હતો તે મેં કીધું
કાળુજી શું કરે છે? કંટાળીને તાર શું કરે છે? ઘરની બહાર તો નીકળવું કે ના નીકળવું?
આ જીતુભાઈ છે, જીતુભાઈ છે આટલો બે જાય એ ભાઈ મૂકો હેડો. અરે કે માથું તોડી મૂકો હેડો, ખાલી કાળુજીની ચા પીવા ખાલી ગયો.
હા,
શું વાત કરો છો?
તાણ આટલા બે લાયો
ચા મસ્ત હતી હો, તબિયત ખુશ થઈ ગઈ એમ. હા, માથું ઉતરી ગયું.
માથું બાથું ઉતરી ગયું ને.
હા હા,
એકલા હી પા થાકતા નહીં જેની ઉંમર થઈ છે.
આ તો ચા પીવા માથું ઉતર્યું સારું હોય તો ધોતી ઉતરી જાય વગર.
હશે પચાસ સાઠ પચાસ સાઠ તો હશે.
પણ તમે છોકરો બોકરો નહીં
હા, છોકરો હજી લીધો.
છોકરો છે ભાઈ પેટ્રોલ પંપમાં છે એક,
એવું હોય?
હા,
અને એક છોકરો છે એ બહાર ગયો છે થોડો આજ કોમ માટે.
મજૂરી, હા, મજૂરીમાં.
એટલે આ થોડો હાથ બતાવતો છે ને અંદર હું તમારે ગલ્લામાં દુકાનમાં
હા
આવે ના આવે હું ચલાયા કરું,
હા હા, સારું.
બરોબર બરોબર.
હા, હું હેડો. એટલે હેડજે હેડજે, ચા ચા તમારે હેડજે.
લા
સારી ચા યાર અમને
હેડી જાય આપણે.
સાચી વાત છે.
હા બસ. હા
હેડ છે ને ધૂમ મચાવો આટલા તો.
હા, તો બીજા હવે બાર.
આટલા ગમે તે ખાલી ચા ઉગતી તો ઊંઘ આવે એવી ચા બનાવે.
હા
આટલે જે છે તારકો તમારા એમની મેં કા ચાને કે કાળુજી ચા બનાવી.
અને હું કહેતો હતો, આ ઓન ડોશી તારા બર્થડે ઉજવવો હોય તો ડોશી ફૂડ છોડવાળા દે.
હા હા,
હું એમ કર તારા ક્યાં કે બર્થડે કેક ના લાય, મકઈ દોડો આય તો
શું કરવાનું કહો? હા, મકાઈ દોડો એ પણ દોત તો હી નહીં.
હા
કદી કેક નહીં બર્થડે ઉજવવાનું.
હા,
ગિફ્ટ ગિફ્ટ
એટલે એ ભાઈ એ વાત સાચી હો મારી છે.
તાણ
કે લો ડોશી તમારે બર્થડે ગિફ્ટ લાવે.
હા હા, મકાઈ ડોડો લઈ જવા દે, હંતા રાખવાનું કે.
તો પેલા એમ કહેજો હંતાર રાખજો, બોલી કરજો પાછા.
અને પેલું શું કહેવાય આર્યું સરખું સરખું કહેવાય, પેલું શું કહેવાય પણ હાલની એટલે આપણે
એને ગિફ્ટ ગિફ્ટ જ કહેવાય,
સરપ્રાઈઝ કે સરપ્રાઈઝ કે સરપ્રાઈઝ
સરપ્રાઈઝ ક્યાં
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હા, એ હું કહેવું.
સરપ્રાઈઝ.
હા, એ કહેજો કે પણ પછી શરત એક શરત મૂકજો કે તારે હું આલું તારે ખાઈ જવું પડે, તારા ઓલે ખાવાની વસ્તુ લાવે એમ કહેજો પાછા.
હા હા હા, નહીં, હા હા, હું કહેવું બધું.
હો, અને મકાન દોડો લઈ જાય, કાચો ને પાછી એક લઈ જાય અને લેબુ બેબુ લગે,
હા, ડોસી બધું કહેવું. મકાન ડોડો લઈ ગયો, વાત સાચી. શેકીન શેકીન લેબુ ને છે.
બરોબર?
હા, બરોબર બરોબર, સારું, હું
શું કીધું?
પેલી દાઢ દાઢ હશે એ પડી જાય છે
કહેવું.
કદી કે નહીં બર્થડે ઉજવવાનું.
આવી તો ના લાવે.
કઈડા ગડપણે બર્થડે હોય તો મો- એક પક્ષે મોહનિયમ અને એક પક્ષે ખાટલામ અને બર્થડે ઉજવવો, બોલો.
આટલા બધે જો.
હા તો
શું બાબા.
ડૂસી ચાટુક છે નહીં જબ્બર.
હા, અલા જીતુભા, તમે ક્યાં પૈણ્યા હો?
હવ અલ્યા ભાઈ, હું તો સિટીમાં પરણી ના પાછો આવું જોજો.
એવું હે?
પણ પછી આ નવા નવા ડખા પહેરાવો તો પછી બર્થડે આવે, કોઈ કઈ પછી કઈ પેલી એનિવર્સરી આવે ને બધું શીખર શું શું નોમ આવે શીખર.
એવું એમ?
તાણે આ ડખામાં પછી બહાર જ નહીં નીકળતો.
લે યાર, તો તમે જબર પૈણ્યા હો.
તાણે આ પરણીને પસ્તાવો થાય, હવે શું કરવાનું કહો?
સારું એવું છે એમ?
અને હારી ચાય ભાતા નતા, આ ચા પીવા આયા તળી આ થોડું મૂડ આવ્યું એમ. હા, અને આ ભાઈ હમણાં બેઠા થોડા મોજ મારી એમ થોડી. તાણ ભાઈ લે બધા, હવે હું નીકળું.
હા.
ચલો ભાઈ, તમે ભાઈ પૈસા આલી દેજો.
હવ હવ એ તો હું આલી ભાઈ.
આ કાળુજીને ચા વાનો.
હો અને હેલી આવો ને તો હોય ચા પી જવાની.
એ હા, એ તો હું હવે વયા જાય કાળુજીને તો જ.
અને હું કહેતો હતો, ચા કેવી લાગી?
હા, ચા મસ્ત હતી હો, એક નંબર નહીં, વન વે આમ કે હવે તો કદી ચા મી તો જોઈ નહીં એમ.
એક નંબર ને ચાલે નહીં. આ ચોક લગન બગન હોય તો ઓર્ડર બોર્ડર આલજો પાહા.
હા હા, એ તો હું ચોક્કસ ભૂલ્યો નહીં.
હા, હારો આવજો તાર.
હા, એ તો હું સરવણભાઈ કેવરાઈ ગયું.
એ હારું હો.
એ હા હો, એ હા, હું નીકળું એમ.
એ હા.
આવજો હો.
આવજો.
આમાં ક્યાંના પૈસા?
ત્યાંના પૈસા ભાઈ આપશી.
એટલે હું આવી ભાઈ.
લે સનમભાઈ, તો હવે ભૂલી નીકળ્યો.
એ કરો બધા.
લે મારે મોડું થાય યાર.
હા,
હા રડો. એ હા,
અમે ને કહીએ.
જવું બધા.
હા.
જો આવજો.
આ.